કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
મહાદેવ મંદિરે તમે જોઈ શકો છો, કોબડી ભુલેશ્વર મહાદેવ બાપુનો આખો આશ્રમ છે, તમે નિહાળી શકો છો. આ રામચંદ્ર મંદિર આપણે જઈશું. રામચંદ્ર ભગવાનનું મંદિર છે. આ આખું મંદિર છે રામચંદ્ર ભગવાનનું, તમે જોઈ શકો છો. રામચંદ્ર ભગવાનનું મંદિર છે. એની બાજુમાં જ તે શીતળાઈમાનું મંદિર છે. આપણે શીતળાઈમાના મંદિરે આવી ગયા છીએ. આ શીતળાઈમાનું મંદિર, પછી એની બાજુમાં જ તે રાધાકૃષ્ણનું મંદિર છે. આપણે રાધાકૃષ્ણ મંદિરે જઈએ છીએ. તમે જોઈ શકો છો, આ રાધાકૃષ્ણ ભગવાનનું મંદિર છે, તમે જોઈ શકો છો. આ રાધાકૃષ્ણ ભગવાનનું મંદિર, બાપુની સમાધિ છે, તમે જોઈ શકો છો. આ રામકિશનદાસ બાપુનો ફોટો, રામકિશનદાસ બાપુ, આ રામકિશનદાસ બાપુના પગલાં તમે જોઈ શકો છો. આખી એની સમાધિનું. આ રાધાકૃષ્ણ ભગવાનનું મંદિર છે, આ રામચંદ્ર ભગવાનનું, અને આ જે વચ્ચે છે શીતળાઈમાનું. આ છે બાપુનો આશ્રમ, તમે નિહાળી શકો છો. આ બહારનો વ્યૂ તમને સામને બતા સામે બતાવી ભોજનશાળા છે બાપુની. આપણે હવે જઈશું હનુમાનજી દાદાના મંદિરે. આ હનુમાનજી દાદાનું મંદિર છે આખું. કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી દાદા લખી દેજો ભાઈ. આ બાપુનો ધૂણો છે.
અને આવડા બાપુ. આપણે હવે ટૂંક જ સમયમાં બાપુની મુલાકાત લઈશું. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે બાપુની મુલાકાતે જઈએ છીએ. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો ભાઈ.
કૂતરાને પણ ભોજન આપે છે.
આ આપણે બાપુ પાસે જઈએ છીએ. આ બાપુ અમારા ગામના. રામ સીતારામ બાપુ, મજામાં બાપુ? કેમ ગુસાભાઈ, મજામાં?
અત્યારે આપણે મંદિરની અંદર રામ રામકૃષ્ણ બાપુનું મંદિર છે અને અહીંયા હનુમાનજીની મૂર્તિ છે, રાધાકૃષ્ણની મૂર્તિ છે, શંકર દાદાનું મંદિર છે, પડખે શીતળા માતાજીનું મંદિર છે, અહીંયા હનુમાનજીનું મંદિર છે, પણ બાપુની સમાધિ છે. અને અત્યારે આપણે મોહનદાસ બાપુ જે છે એ પંખી પરિવારને શરણ નાખે છે, ગાંઠિયા ખવડાવે છે, કૂતરાઓને જે પશુ સંઘ છે એને પણ ખવડાવે છે અને બપોરે સાધુ સંતોને પણ હરિહરનો હાથ કરીને જમાડે છે. અને બાપુ ગા કોઈ સેવક સેવક ભક્તો આવે તો તેને ચા પાણી જેવો સમય એ પ્રમાણે એની આગતા સ્વાગતા કરે છે. અને મંદિરની અંદર અત્યારે બહુ જ સારી વ્યવસ્થા છે.